હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે એકદમ દાણેદાર એવા ગાજરના હલવાની રેસીપી શેર કરવાની છું. નથી આમાં માવો ઉમેર્યો કે નથી મિલ્ક પાવડર, તો પણ એકદમ સરસ એવો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ જશે. તો ફૂલ વીડિયો વોચ કરજો, તમે જોઈ શકો છો એકદમ લચકા પડતો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થશે. તો અહીંયા આગળના એકદમ સરસ એવા આપણે લાલ ગાજર લઈ લેવાના છે. તો એક કિલો મેં અહીંયા ગાજર લીધા છે. એની પસંદગી તમે આ પ્રમાણે કરી શકો છો. મીડિયમ સાઇઝના ગાજર લેવાના છે. જો તમે બહુ મોટા અને જાડા લેશો તો એમાં જે વચ્ચેનો પિત્તનો ભાગ હોય છે તે બહુ જ આવે છે અને તે આપણે એને કાઢી નાખવાનો હોય છે. તેનાથી એકદમ સ્વાદ છે તે હલવામાં બગડી જાય છે, તો એનો તુરો જેવો સ્વાદ લાગે છે. તો હવે આપણે આની અંદર આ તમે જોઈ શકો છો ધોઈ સાફ કરી અને હવે આપણે આને એકદમ સરસ રીતે છોલી લીધા છે. તો હવે આપણે બધા ગાજરને છીણી લેશું. તો એકદમ સરસ રીતે આપણે આવી રીતના મોટી છીણી લીધી છે એટલે આપણે ફટાફટ બધા ગાજર છે તે છીણાઈ જશે. તો આ રીતની પસંદગી તમે કરશો તો એકદમ લાલ ગાજર હશે તો કલર પણ બહુ સરસ આવશે અને ગાજર એકદમ મીઠા હશે તો ખાવામાં જે હલવો બનાવશો એનો સ્વાદ પણ બહુ જ સરસ આવવાનો છે. તો એકદમ સરસ રીતે આપણે બધા ગાજરને છીણી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતના એકદમ સરસ રીતે આપણું છીણ થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે હલવો બનાવવાની તૈયારી શરૂ કરીએ. તો હવે આપણે એક કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે બેથી ત્રણ જ ચમચી ઘીમાં આપણે એકદમ સરસ રીતે હેલ્ધી આપણો ગાજરનો હલવો બનાવીશું. તો હવે ઘી ઓગળે એટલે આપણે એકદમ આ ઘરનું જ ચોખ્ખું જ ઘી, ઘરે બનાવેલું ઘી છે. તો હવે આપણે આ ઘી ઓગળે એટલે આપણે એની અંદર ગાજરની છીણ લેશું. તો અત્યારે શિયાળો છે અને બજારમાં ખૂબ જ પ્રમાણમાં એવા સરસ તાજા ગાજર મળતા હોય છે અને તે જો શિયાળામાં તો ગરમ ગરમ ગાજરના હલવા કે અડદિયા કે આપણે ખાવાની કાંઈક અલગ જ મજા પડી જાય છે. તો હવે આ ઘી ઓગળે એટલે આપણે એમાં છીણ ઉમેરીશું. તમે ઘીનું પ્રમાણ થોડુંક વધુ પણ રાખી શકો છો, પણ આમાં બેથી ત્રણ ચમચી એટલા ઘીમાં એકદમ સરસ આરામથી આપણા બધા ગાજરનું છીણ છે તે એકદમ સરસ રીતે આપણું શેકાઈ જશે. અને થોડુંક વધારે ઘી નાખવું તો તમે તમે તમારા અનુસાર તમે નાખી શકો છો. તો હવે આપણે આની અંદર બધા છીણ છે તેને એકદમ સરસ રીતે ધીમા તાપે શેકી લેશું. તો એકદમ સરસ રીતે માવા વગર કેવી રીતના દાણેદાર ગાજરનો હલવો બને છે તો વીડિયો ફૂલ વોચ કરજો, સ્કીપ કર્યા વગર, તો તમને આગળ ખબર પડતી રહેશે. અને માપ પણ હું આમાં તમારી સાથે બોલતી જઈશ. તો અહીંયા એક કિલો ગાજર છે, પછી એ પ્રમાણે આપણે દૂધનું પણ માપ લેવાનું છે. તો જો એક કિલો આપણે ગાજર હોય તો એક લીટર આપણે દૂધ લેવાનું છે અને દૂધને આપણે ગરમ કરીને જ લેવાનું છે. તો હવે આ રીતે બધા આપણે ધીમા તાપે છીણ છે તેને શેકી લેશું. ઘણા લોકો કુકરમાં પણ બનાવતા હોય છે, પણ તેનો સ્વાદ થોડોક ચેન્જ થઈ જાય છે. પણ આપણે જે દેશી રીતે બનાવશું તો એકદમ સરસ રીતે બની જવાનો છે. તો આ રીતે એકદમ સરસ રીતે ધીમા તાપે આપણે ગાજરને છીણને શેકી લેશું. તો એનો કલર પણ ચેન્જ થતો જશે અને ગાજર છે થોડાક એકદમ સરસ રીતે આપણે સોફ્ટ પણ થઈ જશે, જે છીણ છે તે ચડી જશે. તો હવે આપણે ત્યારે એના પછી જ આપણે એમાં જે ગરમ દૂધ તૈયાર કરેલું રાખ્યું છે તે આપણે આમાં ઉમેરીશું. આ નોર્મલ જ દૂધ છે, મેં જે આપણે લેતા હોઈએ છીએ તે જ દૂધ છે, ગાયનું દૂધ છે. તો હવે આ ફૂલ ફેટવાળું દૂધ નથી, છતાંય પણ આપણું દાણાદાર માવો માવાથી પણ વધારે સારું આપણો ગાજરનો હલવો બનશે. હવે આપણે એક લીટર જેટલું દૂધ લીધું છે, તો હવે એકદમ સરસ રીતે હલાવી અને દૂધને દૂધ આમાં જેટલું જેટલું ઉકળશે એટલું દૂધ બળતું જશે અને આપણો જે હલવો છે તે ઘટ થતો જશે, ત્યાં સુધી આપણે આને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ દૂધ છે બધું બળી ગયું છે. તો હવે આમાં આપણે ઘરની મલાઈ છે તે ફ્રેશ લેવાની છે. તો અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી મેં અહીંયા ફ્રેશ મલાઈ લીધી છે, તે આપણે આની અંદર ઉમેરી દઈશું. તો આનાથી પણ સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો હવે આ બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો વળી આપણે થોડુંક દૂધનું પ્રમાણને જ્યાં મલાઈમાં દૂધ હોય છે તેનું આપણે તમે જોઈ શકો છો બળી ગયું છે. તો હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં અહીંયા કિસમિસ અને એકદમ ઝીણી કતરેલી બદામ ઉમેરી છે. તો તમે આનામાં કાજુ, પિસ્તા, તમે તમારા અને તમારા સ્વાદ પ્રમાણે તમે આમાં ડ્રાય ફ્રૂટ્સ કોઈ પણ ઉમેરી શકો છો. તો હવે એકદમ સરસ રીતે હલાવ્યા બાદ હવે આપણે આમાં એક નાની વાટકી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. તો હવે તમારે કેટલું ગળ્યું તમને પસંદ છે તે પ્રમાણે ખાંડનું પ્રમાણ તમે રાખી શકો છો. તો હવે એકદમ સરસ રીતે હવે ખાંડનું પાણી ના બળે ત્યાં સુધી આપણે આને મિક્સ કરશું. જેટલું ઘટ થતું જશે તો તમને ખબર પડતું જ જશે કે હવે ગાજરનો હલવો આપણો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો થોડુંક હજી આપણે હજી પાણી છે. તો હવે આમાં પાણી એકદમ કડાઈને જે હલવો છે તે છોડવા લાગ્યો છે, એટલે હવે આપણે ઘી પણ છૂટું પડવા લાગી છે. એટલે અને ઉપરથી એક ચમચી ઘી ઉમેરી અને તમે સર્વિંગ બાઉલમાં લઈને ગરમા ગરમ ખાવાની કાંઈક મોજ જ પડી જશે. તો આવી રીતના તમે બન્યા રહેજો મારા વિડીયો પર. અને તમને વિડીયો કેવો લાગ્યો તે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.